ચાલો તેનો સામનો કરીએ. સમાચાર જબરજસ્ત અનુભવી શકે છે. સંઘર્ષ, હિંસા, ભ્રષ્ટાચાર. એવું લાગે છે કે આપણે તેના વિશે સાંભળીએ છીએ, પરંતુ અહીં વાત છે: સમાચાર ઘણીવાર વાસ્તવિકતાનું ખોટું ચિત્ર દોરે છે. હા, ખરાબ વસ્તુઓ થાય છે, પરંતુ માનવતા ક્રૂરતા અથવા સ્વાર્થ કરતા સહકાર, દયા અને આદર દ્વારા વધુ વ્યાખ્યાયિત થાય છે. સત્ય? મોટા ભાગના જે સમાચાર બનાવે છે તે દુર્લભ છે, સામાન્ય નથી. જો તે સમાચાર છે, તો તે અસામાન્ય છે. કેટલાક લોકો સંપૂર્ણપણે ડિસ્કનેક્ટ કરીને પ્રતિક્રિયા આપે છે, પરંતુ સમાચારોને અવગણવા એ ઉકેલ નથી. જો આપણે કોઈ ફરક લાવવાની આશા રાખીએ તો આપણે આપણા વિશ્વના પડકારોને સમજવાની જરૂર છે. કી સંતુલન છે. ડૂમસ્ક્રોલિંગને તમારો દિવસ ખાઈ જવા દો નહીં. વિશ્વસનીય સ્ત્રોતો પસંદ કરો, તમારા સમાચાર વપરાશને દિવસમાં એક કે બે વાર મર્યાદિત કરો અને હંમેશા મોટા ચિત્રને ધ્યાનમાં રાખો. યાદ રાખો, મોટાભાગે સમાચારો અસાધારણને પ્રકાશિત કરે છે, રોજિંદા નહીં. તેથી, માહિતગાર રહો, પરંતુ હેડલાઇન્સને તમારી માનસિક શાંતિ છીનવા દો નહીં. દુનિયા ભલાઈથી ભરેલી છે. સમાચાર તમને અન્યથા મનાવવા દો નહીં. એક સકારાત્મક વાર્તા કઈ છે જેણે તમને તાજેતરમાં પ્રેરણા આપી? તેને ટિપ્પણીઓમાં શેર કરો અને ચાલો સારા વાઇબ્સ ફેલાવીએ.